દાહોદ તાલુકાના ખરેડી મુકામે ઇન્સ્ટાગ્રામ પર ફોટો મૂકવા બાબતે મારામારી થતાં ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આજ તારીખ 8/3/2025 મંગળવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના ફરિયાદી જેઓ કે ઘરે હાજર હતા તે દરમિયાન આ કામના ચાર આરોપીઓ એકસમ થઈ આવી અને ફરિયાદીના ઘરે આવી ઇન્સ્ટાગ્રામ પર રાજેશભાઈનો ફોટો કેમ મૂક્યો તેમ કહી અને બોલાચાલી કરી ઝઘડો કરે તકરાર કર્યો હતો. ત્યારબાદ આ કામના આરોપી એક જેઓ કે એકદમ ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદી જીગરભાઈને માથાના ભાગે પથ્થર મારી અને ઈજાઓ કરી હતી. તેમ આરોપી 2, 3 અને 4 નાઓએ પણ ફરિયાદીને શરીરે ગરદાપટુનો ગેભી માર માર્યો હતો. ઉપરોક્ત સાહેદ જયેશભાઈ અને સાહેદ શિલ્પાબેન એમ કુલ મળી બે સાહેદો અને ફરિયાદી એમ ત્રણ વ્યક્તિઓને શરીરે ગરદાપટુનો ગેબી માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. સમગ્ર બનાવ સંદર્ભે દાહોદ રૂરલ પોલીસને જાણ કરાતા રૂરલ પોલીસ દ્વારા ચારેય ઇસમો વિરુદ્ધ રાત્રે 7:30 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.